સાયલા તાલુકામાં વિસ્તારોમાં રસ્તાઓ ખૂબ જ ગંભીર હાલતમાં છે. ગ્રામજનો તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યા સૂત્રોચ્ચાર. લોકો દ્વારા ટૂંક સમયમાં રસ્તા રિપેરિંગ ન કરવા માટે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Story report by Jaysinh Sarola.
મિત્રો, આ આપણે સાયલા તાલુકાનું નોલી રામગઢ ગામ છે. નોલીનો આ પેટાપરું રામગઢ છે. આ નોલીથી રામગઢ આવવાનો મુખ્ય રસ્તો છે, જે રામગઢ આજથી બન્યું ને ચાલીસ વર્ષ થઈ ગયા, પણ એને બનાવવા માટે, એને આવવા માટે જે મુખ્ય રસ્તો છે એ આજે ગ્રામ લોકોની ચર્ચા વિચારણા કર્યા પછી એવું જાણવા મળેલ છે કે આ રામગઢનો રસ્તો અંદાજે સોળક વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો. મનુભાઈ સરપંચ હતા એ પહેલા પણ આ રસ્તો બનાવવામાં આવ્યો હતો. ત્યારે સોળ સોળ વર્ષના મિત્રો વાણા વીતી ગયા હોય ત્યાર પછી આ રામગઢનો રસ્તો ન બનાવવામાં આવ્યો હોય તો આ રામગઢ ગામને કેવડી મુશ્કેલીઓ બની હશે. જે પણ તંત્રના અધિકારીઓ આવતા હશે, ગામ લોકો અહીંથી સાયલા જવું હોય, નોલી જવું હોય, નોલી ગ્રામ પંચાયતે જવું હોય તો તમે આ રસ્તો જોશો, એમાં બે મોટા પુલ આવે છે, ત્યાં પણ મિત્રો નાળું પણ મૂકવામાં આવ્યું નથી. ખૂબ મોટી મોટી વહેણો છે. બીજું ખાસ એ બાબત છે કે આ રસ્તો તમે જોશો, આ રસ્તામાં ડામરનો એક ફૂટ પણ મિત્રો ડામરનો કટકો વધ્યો નથી. તમામે તમામ ડામર મિત્રો અહીંયાથી વહી ગયો છે. ત્યારે જ્યારે પણ કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય ત્યારે એમાં પણ મિત્રો યોગ્ય કક્ષાનું મટીરિયલ ન વાપરવામાં આવ્યું હોય એટલે મિત્રો આ ડામર વટી ગયો છે. પરંતુ ગમે એ પ્રોડક્ટ બનતી હોય એની મિત્રો વેલિડિટી હોય છે. આ રોડ બનાવીને સોળ સોળ વર્ષ વીતી ગયા છે. માત્ર આપણે બિસ્લેરીની બોટલ લેવી તો છ મહિનાની વેલિડિટી હોય, કોઈ દવા કે બિયારણની વેલિડિટી હોય તો માત્ર બાર મહિનાની વેલિડિટી હોય, પરંતુ આ રોડની વેલિડિટી સરકારના ધારાધોરણ નિયમ મુજબ માત્ર પાંચ જ વર્ષની હોય છે. પરંતુ આ નિંબર તંત્રના ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારના કારણે મિત્રો સોળ સોળ વર્ષથી આ રામગઢ ગામને જે સુવિધા મળવી જોઈએ એ સુવિધાથી વંચિત રાખી હોય. આ રામગઢ ગામનો વિકાસ કેમ રૂંધાઈ જાય, એ વિકાસ રૂંધાવા માટે મિત્રો સોળ વર્ષ સુધી આ રસ્તો ન બનાવવામાં આવે. આ ગામના લોકોને કોઈ ડિલિવરીમાં સાયલા જવું હોય, સુદામડા જવું હોય, આ ગામ લોકોને કોઈ દવાખાને જવું હોય, કોઈ ખેતીકામ માટે કે કોઈ સરકારી કચેરીએ જવું હોય, સાયલા જવું હોય કે કલેક્ટર મુકામે સુરેન્દ્રનગર જવું હોય તો મિત્રો આ સુરેન્દ્રનગર જિલ્લાનું સેવાડાનું ગામ છે. આ ખખડધજ રસ્તા, આ મોટા મોટા ખાડા રસ્તાના કારણે એને અસંખ્ય મિત્રો મુશ્કેલી પડતી હોય છે. ત્યારે રામગઢ ગામ પણ યોગ્ય ટેક્સ ચૂકવતો હોય, યોગ્ય એનું વળતર સરકારને રાત દિવસ મોટો ટેક્સ ચૂકવતું હોય તો રામગઢ ગામની મિત્રો એવી લાગણી ને માંગણી છે. રામગઢ ગામનો વિદ્યાર્થી સુરેન્દ્રનગર અપડાઉન કરતો હોય, પોલિટેકનિક આઈટીઆઈમાં જતો હોય તો એમને પણ મિત્રો પહોંચવામાં કેટલી મુશ્કેલી પડે છે. ત્યારે અત્યારે તમે જોશો ભારતીય જનતા પાર્ટી મિત્રો સભ્યોની નોંધણી કરે છે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના આ રામગઢ ગામ રસ્તાની પણ મિત્રો નોંધણી કરવી જોઈએ. આ ખાડા ઉપર, આ રોડ ઉપર કેટલા ખાડા બન્યા છે એની નોંધણી કરવી જોઈએ. ત્યારે અમારી તંત્રની લાગણી ને માંગણી છે કે આ રામગઢ ગામના ખેડૂતોને માલધારીઓ માત્ર ને એક જ પુકાર છે કે આ રસ્તો તાત્કાલિક દિવાળી સુધીમાં, એ તો દિવાળી પછી તરત જ શરૂ કરવામાં આવે. જો અન્યથા શરૂ કરવામાં નહીં આવે તો રામગઢ ગામના તમામ ખેડૂતોને મહિલાઓ લઈ અને મિત્રો એમને યોગ્ય આંદોલન યોગ્ય આંદોલન કરશું, ધરણા પ્રદર્શનો કરશું. એટલે અમારી લાગણીને માંગણી છે કે રામગઢ ગામનો રસ્તો તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. જય હિન્દ, જય માતાજી, ભારત માતા કી જય.
આજે નોલી રામગઢ જે રસ્તાની વાત કરી મયુરભાઈ સાકરિયાએ, એમાં ખરેખર એવી વાત છે કે પંદર સોળ વર્ષ પૂર્ણ થવા આવ્યા તો પણ એ રસ્તાનો વારંવાર આપણે અરજી આપવામાં આવેલ છે, તોય પણ કોઈ પણ અત્યાર સુધીમાં કંઈ કામ ધ્યાનમાં લેવામાં નથી આવેલું. વારંવાર એવું કે અમને આમાં મત આપો તો અમે રોડ બનાવી દઈશું. ધારાસભ્ય હોવા છતાં પંદર પંદર વર્ષથી તે છતાં આ રોડનું કોઈ પણ કામ કરવામાં આવેલ નથી. કલેક્ટરને અરજી આપેલી છે, મામલતદારમાં આપેલી છે, ગ્રામ પંચાયતમાંથી કેટલી વખત આપેલી છે, તો એનો કોઈ નિર્ણય આવવામાં આવતો નથી.
જાણે નમસ્કાર મિત્રો, હું આપનો ડીપી જોગરાણા.
આ કાંઈ હું પડી તો મારે કે ક્યાંય
અત્યારે આપણે ઊભા છીએ સાયલા તાલુકાના નોલી અને રામગઢ ગામે. મિત્રો, અમારી ટીમ સવારથી સાંજ સુધી દરેક ગામની મુલાકાત લઈ રહી છે. કેટલા કેટલા વર્ષથી રોડ બન્યા છે, નથી બન્યા, શું મહિલાઓની સમસ્યા છે, શું ખેડૂતોની સમસ્યા છે. અમારી ટીમમાં મયુરભાઈ સાકરિયા, રમેશભાઈ મેર અને ભગુભાઈ ત્રમટા, આખી ટીમ સવાર જતા તમે જો દી આથમી ગયો છે, છતાં ગામ લોકોને ખબર પડે કે આયા છે તો એમને એમની વ્યથા શું છે, શું રસ્તાની તકલીફ છે ને એ અમને જણાવવા માંગે છે. અમે એમને પૂછવી છીએ. અમે અત્યારે ઊભા છીએ રામગઢ ગામે અને આ તમે જોઈ શકો છો આ બધા મહિલા ઊભા છે. આ કોઈ સર્કસ જોવા નથી ઊભા, આ એમની એક પીડા કહેવા આવ્યા છે સરકારને કે અમે આટલો આટલો ટેક્સ ભરવી, આટલું આટલું લાઈનમાં ઊભા રહીને મતદાન કરવી, તેમ છતાં અમને એક આ સરકાર હાલવા માટે સારા રોડ કેમ નથી બનાવતી? અમારો વાંક શું છે કે અમને હાલવા માટે સારા રસ્તા ન બને? અને અમને જે કાંઈ વાહન છે એ માત્ર ને માત્ર સકડો રિક્ષા છે, યુટિલિટી છે. અમે આપણે એ બેનને જ પૂછવી કે એ બેન અહીંથી જવા માટે એમને કેવી તકલીફ પડે છે. બેન, શું નામ તમારું?
મારું નામ અમરીબેન.
અમરીબેન, તમે આ ગામથી નોલી સુધી જાઓ છો, કયા વાહનમાં જાઓ છો?
અરે મોટરસાયકલમાં જાય તો તકલીફ પડે છે ને હાલીને જાય તો બહુ તકલીફ પડે.
સકડો રિક્ષામાં નહીં, સકડો બસ આવે છે
એક દાન તો પડી ગયા તા. બસ અહીંયા ક્યાં કોઈ દી આવી જ ને ભાળી જ નહીં મેં.
તો તમે શીમાં જાઓ છો?
ચારક મોટરસાયકલમાં જાય, ચારક કોઈ સકડામાં જાય, હાલીને જાય, પગપાળા એવું.
નહીં, સકડામાં જાઓ એટલે આમ તમને કેમ લાગે છે?
અરે ત્યાં સોટી શું પેટમાં હતી દુખાઈ જાય, ચારક માંદા પડી જાય. મારે તો તકલીફ છે, હું ઘણી વાર માંદી પડી અહીંયા જૂના ગામમાં આવું.
આ આ અમે નથી કહેતા, આ રામગઢ રામગઢ ગામના મહિલાઓ બોલે છે કે અમારે અહીંથી જવું પડતું હોય આ બેન દીકરી જો આથી કોઈને ડિલિવરી માટે લઈ જવા હોય ત્યારે એ જે ડિલિવરીની જે પીડા હોય છે એ તો એક આ દેશની બેન અને દીકરી જાણતી હોય છે. આ સરકારનું અમે કહેવી છીએ કે પેટનું પાણી કેમ હલતું નથી. આ મહિલાઓની વેદના છે, અમારી નથી. જો તમને એવું લાગતું હોય તો અમે તમારી જોડે એસી રૂમમાં બેસી શકીએ છીએ અને ત્યાંથી બધું મંગાવી છીએ, પણ આ એક મહિલાની વેદના છે કે અમે સકડો રિક્ષામાં જ આવી છીએ, અમારે કમરના દુખાવા થાય છે. અને આમનું જો માનવામાં ન હોય તો તમારા દવાખાના ચેક કરજો, કેટલાને કમરના દુખાવા છે, કેટલાને પેટના દુખાવા છે, અને પીવાનું ટાઈમે પાણી મળતું નથી, સારા રોડ રસ્તા હાલવા મળતા નથી. સરકારને કહેવા માંગી છે, જ્યાં જરૂર નથી ત્યાં કરોડો રૂપિયા ખર્ચીને મોટા મોટા બ્રિજ બનાવો છો, જ્યાં જરૂર છે ખરેખર ત્યાં તમે હાલવા માટે સારા રસ્તા બનાવતા નથી. આ દેશની મોટા મોટી તમારી કઠણાઈ છે. તમને આ બધા કહેતા કે આ ભાજપ સરકાર છે ને અભણ સરકાર છે, આમને કોઈ આની પાસે નીતિ નથી, નિયમ નથી. જો નીતિ નિયમ હોત તો આ મહિલાઓ અમારી પાસે આવીને વેદના ઠાલવતા ન હોત. મહેરબાની કરી અને આ રામગઢ ગામનો અહીંથી નોલી સુધીનો રોડ રસ્તો બનાવવામાં જો બનાવવામાં નહીં આવ્યો તો આ મહિલાઓ અને ગામ આખું ભેગું થઈ રસ્તા રોકો આંદોલનો કરશે અને અમારે તમારી કચેરીના ધરણા કરવામાં આવશે, એટલું યાદ રાખજો. કારણ કે તમે દર મહિને પગાર લો છો અને પગાર જો લેતા હોય ને તો સમયસર જો તમે મત લઈ જતા હોય, તમે એમ કહેતા કે એક ધારી સરપંચથી માંડે સંસદ સુધી અમારી સરકાર બનાવો તો અમે કામ કરીએ. આ સરપંચથી સંસદ સુધી તમને બહુમતી આપી, હવે તમારે ઘટે છે શું એ કયો? આ ગામમાં આંગણવાડી નથી તો આ નાના નાના બાળકોને જવાનું ક્યાં? તમે વાતો કરો છો વિકસિત ગુજરાત, શિક્ષિત ગુજરાત, પણ આમાં ક્યાં શિક્ષિત, ક્યાં વિકસિત? હાલમાં રોડ નથી. બીજા રાજ્યોમાં તમે જુઓ, દિલ્હીમાં જુઓ, પંજાબમાં જુઓ, રાજસ્થાનમાં જુઓ, આંગણવાડીમાં તમે જો હજી હજી આંગણવાડીના કોઈને કોઈ ઠેકાણા નથી. દવાખાને જાય તો સારા દવાખાના નથી, દવાખાને જાય તો ડૉક્ટરો નથી, ડૉક્ટરો તો દવા નથી, સારું શિક્ષણ માટે કાંઈ નથી. તમે કરો છો શું? વહેલા વહેલી તકે આ બધાનું માંગને ધ્યાનમાં લો, નહીંતર ના છૂટકે મારે તમારી કચેરી આવીને ધામા નાખવા પડશે. તમામ જવાબદારી સરકારશ્રીને છે. જય હિન્દ, જય ભારત. આમ હાલી નારા બોલી.